રાજકોટના ધોરાજીમાં ચારસો વર્ષ જૂના મહાલક્ષ્મી મંદિરનો ખાસ હોય છે દિવાળીના દિવસોમાં વૈભવ. હિન્દુ ધર્મમાં લક્ષ્મીજીનું સ્થાન એટલે ખૂબ જ આસ્થા અને ધનના દેવી તરીકે પૂજવામાં આવે છે. ખાસ કરીને દિવાળી ઉપર લક્ષ્મીજીના મંદિરમાં ખાસ પૂજા અને ઉત્સવ મનાવવામાં આવે છે. આવું જ એક ચારસો ને ચાલીસ વર્ષ જૂનું લક્ષ્મીજીના મંદિર ધોરાજીમાં છે. આ મંદિરની ખાસ વિશેષતા અને મહત્વ છે. દિવાળીના દિવસે અહીં ખાસ ઉત્સવ હોય છે. રાજકોટ ધોરાજીમાં આવેલ ચારસો વર્ષ પુરાણું લક્ષ્મીજીનું મંદિર ખાસ મહત્વ ધરાવે છે. અહીં દિવાળીના દિવસે ખાસ ઉત્સવ હોય છે. આ પુરાણ મંદિર ઇતિહાસ પણ જાણવા જેવો છે. ધોરાજી શહેરમાં અંદાજે ચારસો વર્ષ પહેલા રજવાડાના સમયમાં એક મુસ્લિમ ઘાંચી જ્ઞાતિના વ્યક્તિને રાત્રિના સપનામાં હિન્દુ દેવી જેના હાથમાં કમળ હતું તે આવેલ ને ત્યારબાદ તેમણે તેમના મૌલવીઓને વાત કરી. હિન્દુ વિદ્વાનોને મળતા સ્વપ્નમાં આવતા આ દેવી શ્રી મહાલક્ષ્મી છે તેવું નક્કી થયેલ ને ત્યારબાદ તે જગ્યાએ મહાલક્ષ્મીજી મંદિરનું સ્થાપન થયું હતું. દર દિવાળી અને નવરાત્રિમાં લાખો શ્રદ્ધાળુઓ આ મંદિરે દર્શનાર્થે આવે છે અને પોતાની મનોકામનાઓ પૂર્ણ કરે છે. વ્યવસ્થાપકો દ્વારા મંદિરે દિવાળીના તહેવારોમાં ચૂંદડી, કંકુની પીડીકી તથા પ્રસાદી મફતમાં વહેંચવામાં આવે છે અને લાખો શ્રદ્ધાળુઓ મહાલક્ષ્મીજીની તથા તેમની સાથે બિરાજમાન ભદ્રકાળીજી અને અંબાજી માતાના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
હા હા.
મારું નામ ચંદુભાઈ,
હા, અંદર જ
હું મહાલક્ષ્મી મંદિર ધોરાજીનો ટ્રસ્ટી છું. મારી સાથે બકુલભાઈ કોટક, જગદીશભાઈ ત્રિવેદી, પિનાકિનભાઈ કવિશ્વર, દિલીપભાઈ કુરાણી, અનસુયાબેન ત્રિવેદી, આ બધા ટ્રસ્ટીઓ છે.
હા,
આ મંદિર લગભગ ચારસો થી પાંચસો વર્ષ જૂનું મંદિર છે અને ધોરાજીના ઇતિહાસમાં પણ આ મંદિરનો ઉલ્લેખ છે. અને આ મંદિરે નવરાત્રી દરમિયાન નવે નવ દિવસ ખૂબ મોટા પાયે મહાઆરતીનું આયોજન થાય છે. તેમજ દિવાળીના દિવસોમાં અહીંયા દિવાળીથી ધનતેરસથી માંડીને ભાઈબીજ સુધી મહોત્સવ ઉજવાય છે અને ઘણા લગભગ લાખથી દોઢ લાખ જેટલો દર્શનાર્થીઓ દિવાળીના તહેવારોમાં મંદિરના દર્શન માટે આવે છે અને તમામ દર્શનાર્થીઓને મંદિર તરફથી કંકુ અને ચુંદડીની પ્રસાદી ભેટ આપવામાં આવે છે.
શું કહેશો, આ મંદિરની જો વિશેષતાની વાત કરવામાં તો વિશેષતા શું છે?
આ મંદિરની વિશેષતા એ છે કે આ મંદિર સ્વયંભૂ મૂર્તિ છે અને ઘાંચીનું મકાન હતું, ઘાંચીને સ્વપ્નમાં આવ્યા અને ત્યારબાદ રજવાડાઓના વખતથી રજવાડાઓએ આ મંદિર ઘાંચી પાસેથી લઈ એમનું મકાન અને હિન્દુ સમાજને મંદિર તરીકે આપ્યું.
શું કહેશો, મહાલક્ષ્મીના જે રૂપ બદલતા, શું કહેશો?
મહાલક્ષ્મીજીની મૂર્તિ જે છે એ સ્વયંભૂ મૂર્તિ છે અને આ મૂર્તિ નવરાત્રી દરમિયાન ધ્યાનપૂર્વક દર્શન કરવામાં આવે તો સવારમાં નાની બાળકી જેવું સ્વરૂપ લાગે, બપોરે યુવાન સ્ત્રી જેવું સ્વરૂપ લાગે ને રાતના ઘરડી ડોસી જેવું સ્વરૂપ લાગે. આ રીતે ધ્યાનપૂર્વક દર્શન કરવામાં આવે, ભાવથી દર્શન કરવામાં આવે તો ત્રણ ત્રણ સ્વરૂપ બદલે છે.
કેટલા દિવસ ઉત્સવ મનાવવામાં આવે?
આ ઉત્સવ નવરાત્રીના નવ દિવસ તેમજ અ, દીપ- દિવાળીમાં ધનતેરસથી માંડી અને ભાઈબીજ સુધી.
સ્વીટી યજ્ઞેશ ઇન્ડોચા.
બેન, આજે મહાલક્ષ્મી મંદિર આજે આવ્યા છો તમે, શું લાગે, કેવું લાગે છે બેન?
મહાલક્ષ્મી મંદિર આવવાથી ખૂબ જ મનને શાંતિ મળે છે. આજનું વાતાવરણ એકદમ સરસ છે મહાલક્ષ્મી મંદિરનું.
બેન, કેટલા સમયથી આવો અને કેવી મનોકામના પૂરી થાય છે?
અમે અમે વર્ષોથી આવીએ છીએ મહાલક્ષ્મી મંદિરે. મહાલક્ષ્મી મંદિરે આવવાથી સૌની મનોકામના પૂર્ણ થાય છે.
આજનો ઉત્સવ કેવો બેન?
આજનો ઉત્સવ બહુ જ સરસ છે અને અહીંયા ધનતેરસથી લઈ અને ભાઈબીજ સુધી ખૂબ જ સરસ રીતે ઉત્સવો ઉજવાય છે અને નવરાત્રીનો ઉત્સવ પણ બહુ સારી રીતે ઉજવાય છે.
બેન, ઐતિહાસિક મંદિર છે, છેલ્લા ચારસો વર્ષથી ઐતિહાસિક મંદિર છે, શું લાગે આવ્યા આવ્યા પછી કેવું લાગે તમને?
અહીંયા આવ્યા પછી એકદમ મનને શાંતિ મળે છે. અહીંનું વાતાવરણ એકદમ સરસ હોય છે અને અહીંયા વર્ષોથી બધા લોકો દર્શન કરવા આવે છે અને ખૂબ જ દર્શનાર્થીઓ અનુભવે છે સરસ રીતે.
રિપોર્ટર ફિરોજ જુનેજા, ધોરાજી.